ભારત માતા કી આ વાત તો સ્ટેજ સુધી પણ નહી આવ્યો બધા ભારત માતા વેસાડ ની ધરતી માં જ્યાં પરબ નો પીર છે ગરબા ગિરનાર ની ગોદ છે સાધુ સંતો ના આશીર્વાદ છે સત્તાધાર બાપા ગીગા છે આ તો સાધુ સંતોની ભૂમિ છે આ તો સાવજની ભૂમિ છે એવા ભૂમિ પર જ્યારે આપણે ભેગા થયા હોય અને આટલા બધા સાવજ જયારે અહીંયા ભેગા થતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી હારી જાય એવું કોઈ વિચારતું હોય તો મને લાગે છે કે એની તબિયત ચેક કરવી જોઈએ ભારતીય જનતા પાર્ટી બે હાજર બાવીસમાં માનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આપ સૌના સાથ અને સહકાર અને મહેનત સાથે એકસો ને બ્યાસી સીટ જીતવા માટે જ્યારે નીકળી હતી ત્યારે એકસો ને છપ્પન સીટ આવી ત્યારે આજે ભાઈ તમારી સામે ઊભા છે એમની પાર્ટી એમના નેતા જે દિલ્હીથી હમણાં આવ્યા હતા એમણે કહ્યું હતું કે લખી લો પત્રકારોને કહ્યું હતું કે લખી લો એમની સરકાર બને છે પત્રકારોને હું આજે કઉ છું કે તમે પણ લખી લો એકસો ને છત્રીસ સીટ ઉપર એ દિલ્હી વાળાના ઉમેદવારોની ડિપોઝીટ આ ગુજરાતની પ્રજાએ જપ્ત કરી હતી અને ત્યાર પછી નર્મદામાં યમુનામાં એના કારણે જે કલઈ લાગેલી હતી ને કલ્લઈ નીકળી ગઈ દિલ્હીના લોકો એવું માનતા હતા કે આ દિલ્હીના વિકાસમાં આ પાર્ટી ના નેતા જે કઈ કે છે એટલું કરશે તો દિલ્હી તો સ્વર્ગ થઈ જશે દસ વર્ષ સુધી એમણે રાહ જોઈ દસ વર્ષ પછી એમનો નશો ઉતરી ગયો અને જે ભાઈ સોગન ખાતા હતા જેમના નામ ની સોગન ખાતા હતા અને કહેતા હતા કે જ્યાં સુધી હું જીવિત છું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી એમને હરાવી નહીં શકે એમના જીવતા જીવ એમને પણ હરાવી દીધા વિસાવદર બેસાની આ સીટ ઉપર એ બાવીસ ના ઇલેક્શનમાં પણ તમે માર્જિન જો ફક્ત સાત હજાર મત થી જ આવ્યા છીએ એટલે ગયા વખત કરતા ચાર હજાર મત વધારે આવે એ પહેલી પ્રાયોરિટી છે આ સીટ ભાજપ જીતી ના શકે એવું જો કોઈના મનમાં અહિયાં હોય ને તો એને ફરીથી વિચાર કરવો પડશે કે આ સીટ આજે નહીં આના પછી કાયમી ફક્ત ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીતી શકે એટલી મજબૂત આ સીટ છે વિસાવદરના ભાઈઓએ બાવીસમાં પણ જ્યારે મત આપ્યા એ ભાઈ પણ ભાજપના જ મહામંત્રી હતા થોડા નારાજ થઈ ગયા ત્યારે આ વિસાવદર સીટના મતદાર ભાઈઓને લાગ્યો હશે કે આ કાર્યકર્તા ને અન્યાય થયો છે આપણે એની સાથે રહીએ અને કદાચ એને સપોર્ટ કર્યો હશે પણ એ ઉમેદવાર ભૂપતભાઈ તો થોડા દિવસમાં જ્યાં જીતીને ગયા હતા આખી જિંદગીમાં ધારાસભાનો ઇલેક્શનની ટિકિટ મળે અને જીતવાની તક મળે તો જીવન ધન્ય થઈ જાય એમને લાગ્યું કે આ પાર્ટીમાં રહીશ તો વિસાવદરનો વિકાસ નહીં થાય એમણે રાજીનામું આપી દીધું અને ભારતીય જનતા પાર્ટી સાથે ફરીથી એ જોડાઈ ગયા ભાઈ શ્રી હર્ષદભાઈ રિબડિયા બે વાર કોંગ્રેસમાંથી ધારાસભ્ય બન્યા બાવીસ માં આપણી સાથે જોડાયા કેમ કે એમને લાગ્યું કે દસ વર્ષ સુધી વિસાવદર બેસાણ સીટ ઉપર ધારાસભ્ય તરીકે રહ્યા પછી પણ હું આ વિસ્તારના વિકાસમાં કશું કરી શક્યો નથી વિરોધમાં હોવાને કારણે હું મારી રજૂઆત કરી શકતો શકતો નથી નથી વધારને ન્યાય અપાવી એ આવ્યા થોડા મત માટે હાર્યા પરંતુ ત્યાર પછી પણ આ વિસ્તારમાં સક્રિય રહ્યા એક પણ દિવસે ઘરમાં પલાઠી વાળીને બેઠા નથી ગામ ગામ ખેતર ખેતર સુધી એમને ફરીને સતત કામ કર્યું એ પણ દાવેદાર હતા ભૂપતભાઈ પણ દાવેદાર હતા પણ પાર્ટીએ નિર્ણય કર્યો ત્યારે નારાજ થવાને બદલે પાર્ટીના મેન્ડેડને માન આપીને એ ઉમેદવાર માટે કામ કરતા થઈ ગયા છે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની એની કામ કરવાની પદ્ધતિ છે અને જયારે આ સામે વાળા ભાઈ ફોર્મ ભર્યું ત્યારે આખા ગુજરાતમાંથી એક પણ નેતા નહી આવ્યા કોણ આવ્યા તો દિલ્હીમાં હારી ગયેલા ત્યાંના મુખ્યમંત્રી આખી સરકાર જેના કારણે ગઈ એ આવ્યા જેને કાર્યકારી મુખ્યમંત્રી બનાવ્યા હતા એમને પણ ભરત ની જેમ પાદુકા મૂકીને રાજ કરવાનું નાટક કર્યું અને હારી ગયા સરકાર ગઈ એ આવ્યા અને જે પંજાબ ને ગુજરાત સાથે સીધો કોઈ સંબંધ નથી એના મુખ્યમંત્રી ગુજરાત માં એક પણ નેતા કે કાર્યકર્તા એના સમર્થનમાં નથી આ મેસેજ વિસાવધરના ભાઈ બહેનો એ લેવા લ્યો છે અને કિરીટભાઈ ના ફોર્મ ભરવા માં ગુજરાત ના મુખ્યમંત્રી આવ્યા એ આવ્યા એનો અર્થ છે કે વિશાળ વધારના વિકાસમાં મુખ્યમંત્રી કમીનો કમિટમેન્ટ છે એમની સાથે આવ્યા વિનોદભાઈ ચાવડા અમારા એમપી અને પ્રભારી એ આવ્યા એમની સાથે આવ્યા ગોવર્ધનભાઈ ઝડપિયા જે ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને પૂર્વ ધારાસભ્ય પૂર્વ રાજ્ય કક્ષાના ગૃહમંત્રી આવ્યા રાઘવજીભાઈ પટેલ આવ્યા ખેડૂતો માટે પોતાની જાતને ઘસી નાખી છે એનો દિવસ દિવસ અને ડૂબે ત્યાં સુધી ખેડૂતોના ભલા માટે જ એ વિચારતા હોય ને કામ કરતા હોય એવા રાઘવજીભાઈ આવ્યા કુંવરજીભાઈ બાવળિયા આવ્યા કે જે આ વિસ્તારમાં એમણે ખૂંદ્યું હોય આ વિસ્તાર માટે કામ કર્યું હોય આ વિસ્તારના ખેડૂતોને પાણી પહોંચાડવા માટે ખૂબ લગનથી કામ કરતા હોય એવા કુંવરજીભાઈ આવ્યા મુળુભાઈ બેરા ગુજરાતના કેબિનેટ મંત્રી એ આવ્યા શ્રી મુકેશભાઈ પટેલ એ પણ ગુજરાત સરકારના મંત્રી એ પણ અહીં આવ્યા જયેશભાઈ રાદડિયા પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય એ પણ એમના સમર્થનમાં જવાબદારી લઈને આવ્યા કોઈ કિરીટભાઈ નો સારથી બન્યું છે કોઈ એની સાથે જોડાયા છે ચંદુભાઈ મકવાણા કિરીટભાઈ પટેલ કનુભાઈ બાલા હર્ષદભાઈ રીબડીયા ભૂપતભાઈ ભાયાણી રઘુભાઈ હુંબલ શ્રી નિરંજનભાઈ જાજવેરા સુરતના પૂર્વ મેયર અને પૂર્વ સુરત શહેરના પ્રમુખ એ આવ્યા કરશનભાઈ ગોંડલિયા આવ્યા રાજેશભાઈ ચુડાસમા તો એની જવાબદારી છે એ તો સારથી બનીને બેઠા છે શ્રી બ્રિજેશભાઈ મેરજા કેટલાનું નામ લઉં અને કેટલાનું નામ ભૂલી જવાય આટલા લોકો ગુજરાતમાંથી આવ્યા કિરીટભાઈના સમર્થનમાં આવ્યા અને આ વિસ્તારના વિધાનસભાના મતદાર ભાઈ બહેનોને વિનંતી કરવા આવ્યા છે કે આખો દેશ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ના નેતૃત્વમાં પ્રગતિ કરી રહ્યો છે આખી દુનિયા પ્રભાવિત છે ફક્ત એ પ્રગતિમાં એને અવરોધ થઈ રહ્યા છે ભૂલ થઈ હશે એ ભૂલી જાવ તમે પ્રયોગ કર્યા હશે નિષ્ફળ ગયા કઈ વાંધો નહીં પણ આ વખતે કોઈ ભૂલ ન થઈ જાય દેશ સાથેના વિકાસના પ્રગતિના પથ ઉપર વિસાવ દર્પણ સૌથી મોખરે હોય એના મતદારોને એની આવનારી પેઢી માટે જે વિકાસની જરૂર છે એના માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવાની જરૂર છે મિત્રો અને મને વિશ્વાસ છે મને એમ કહ્યું કે ભેસાણમાં જ મુશ્કેલી છે બાકી વિસ્તાર વધારા બાકીના વિસ્તારમાં તો ખૂબ સારું હોય છે અને એટલા જ માટે આપણે ભેસાણમાં મીટિંગ રાખી અને હું ગાડીમાંથી ઉતરીને જોતો હતો જે રીતે સંખ્યા કાર્યકર્તાઓનો ઉત્સાહ બહેનોના આશીર્વાદ આ જયારે હમણાં સામેના જે સોળ જેટલા ઉમેદવારો છે ને બાકીના એ બધા કદાચ વિડ્રો કરવાની તારીખ નથી ને એ તો એમનું ફોર્મ વિડ્રો કરી લે એટલી તાકાત તમે અહીંયા પ્રદર્શિત કરી છે મિત્રો ભારતીય જનતા પાર્ટી ક્યારે હારવાનું શીખી નથી અને હારી જાય તો એને છોડી દે વિસ્તારને એવું પણ કઈ શીખી નથી એકસો ને બ્યાસી માંથી એકસો બ્યાસી સીટ જીતવાની વાત આપણે સંકલ્પ સાથે આગળ વધતા હતા વીસ સીટ એવી હતી કે જે લગભગ પાંચ હજાર થી ઓછા મતે હારી બે સીટ એવી હતી જે સાત હજારમાં આવી એક વિજાપુર અને એક આ વિસાવદર પણ આ વખતે જે ફરીથી ઇલેક્શન થયું ભારતીય પાર્ટી નો કાર્યકર્તા ચુમ્માલીસ પિસ્તાલીસ હજાર મતે જીતી ગયો અહિયાં પણ જીતાડવાની જવાબદારી અહીંના મતદાર ભાઈ બહેનોની છે કાર્યકર્તા એમનો સંપર્ક કરે એનો વિશ્વાસ કેળે એમના મનમાં કોઈ શંકા કુશંકા હોય એ દૂર કરે અને ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જ્યારે ઉભો થાય છે ત્યારે આખી પાર્ટી એની સાથે ઊભી હોય છે એ જે કંઈ વચનો આપે છે એ વચનો પૂરા કરવાની જવાબદારી પણ ભારતીય જનતા પાર્ટી લેતી હોય છે અને એટલા માટે ઉમેદવાર કોઈ ભૂલ કરશે કેટલાક લોકો ભ્રમ ફેલાવવાનો પ્રયત્ન કરે ગેરમાર્ગે દોરાવવાનો પ્રયત્ન કરે વિસાવદારના સાણા મતદારો એ આખી વાત છે કે જેમનો આવતા નહીં એમના લાલચમાં આવતા નહીં આ વખતે કોઈ ભૂલ ન થાય આપણે આવનારી પેઢીને પણ જોવાનું છે આવનારી પેઢી આપણને માફ નહીં કરે કે તમે એક નહીં વારંવાર ભૂલો કરી આ વખતે ભૂલો સુધારી લો વધારના મતદાર ભાઈ બહેનો એમની આવનારી પેઢીને પ્રગતિના પંથે સૌથી અગ્રેસર રાખવા માટે આ વખતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી કિરીટભાઈ પટેલને જીતાડવાનો સંકલ્પ કરો મેં જે રીતે આ ઉત્સાહ જોયો છે જે રીતે મેં બાકીના રિપોર્ટ ભારતીય જનતા પાર્ટીના આવી રહ્યા છે એમાં કોઈ મિનમેખ નથી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર એ સો જીતી રહ્યો છે મિત્રો પરંતુ છેલ્લા દિવસ સુધી કમર કસજો તમારે એવા લોકો સાથે કામ પાર પાડવાનું છે કે જે લોકો જુઠ્ઠું બોલશે જે લોકો હળાહળ જુઠ્ઠું બોલશે જે લોકો ભ્રમ ફેલાવા માટે માહિર છે ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરશે એ ભાઈ જે દિલ્હી થી આવ્યા હતા એ તો અહીંયા ચેલેન્જ આપીને ગયા કે હવે આ ઉમેદવાર છે એને ખરીદી જુઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા આ ચેલેન્જ તમારે ઉપાડવાની છે બનાસકાંઠાની અંદર ત્યાં એક એમપી તરીકે એક ઉમેદવાર ચૂંટાઈ ગયા બેન ગેની બેન અને એમણે ત્યાં હુંકાર કર્યો હતો કે આ ઉમેદવારને એમનો જે કોંગ્રેસનો ઉમેદવાર હતો એને તમે હરાવી જુઓ સી આર પાટીલ એના એ તાકાત ને પડકારવાની વાત કરી ત્યારે હું ત્યાં ગયો હતો મેં કહ્યું કે આમાં સી આર પાટીલ કોઈ તાકાત નથી સી આર પાટીલ તો એક કાર્યકર્તા છે પ્રમુખ તરીકેની જવાબદારીમાં છે પણ કાર્યકર્તાઓને કહ્યું હતું

એને જો છંછેડ છો એ છોડ છે નહીં અહીંયા પણ કહી ગયા છે પેલા ભાઈ કે આને ખરીદી લો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તરીકે હું આપને આહવાન કરું છું કે તમે પડિકાર કરો કે ભાઈ દિલ્હીથી આવીને ગયા છો તમારો જે હતો આગલો એને તો તમે સાચવી નહીં શક્યા એ તો વિશ્વાસ અને આવી ગયો હતો કે આ પાર્ટીમાં ભવિષ્ય નથી એને તો રાજીનામું આપી દીધું પણ હા ભાઈને જીતાડી જો તમારામાં તાકાત હોય તો એવો પડકાર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આપે આ વાત તને ઉશ્કી લે અને આપણા ઉમેદવારને જીતાડવા માટેનો પ્રકલ્પ એ સંકલ્પ સાથે આગળ વધે એ મારી ઈચ્છા છે તાળીઓ ની પડી પણ જેને લાગે છે કે આ પડકાર ઝીલી લઈશું એ બધા એક સાથે તારી પાડો અરે આ તમારા ઘર માં આવીને તમને ચેલેન્જ કરી ગયો છે જેને પોતાના ઠેકાણા નથી જ્યાં ગુજરાતમાં એકસો ને છત્રીસ સીટ ઉપર ડિપોઝિટ ગુમાવી છે જેના પાંચ જણા ચૂંટાયા હતા ને એમાં એમનો એક પણ મૂળભૂત એનો કેન્ડિડેટ નહોતો ચૈતર વસાવા એ તો બીજી પાર્ટીમાં હતો એને ભાજપમાં ટિકિટ જોઈતી હતી ના મળી એટલે ત્યાં ગયા અને ભાઈ ચૂંટાયો ભાવનગરનો પણ તમને ખ્યાલ છે બોટાદનો પણ ખ્યાલ છે તમને વિશાળ વધારનો પણ ખ્યાલ છે કે ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી એ પણ કાર્યકર્તા હતો આજે ચૂંટાયા છે એમના વિચારધારા પણ નથી ચૂંટાયા એ પોતાની તાકાત પર છૂટાયા હતા પણ હવે ગુજરાતની પ્રજા ત્રીજી પાર્ટીને જીતાડવા માટે ક્યારેય ટેવાયેલી નથી એનો ઇતિહાસ એવું કહે છે કે ત્રીજી પાર્ટી માટે અહીંયા ક્યાંય કોઈ સ્થાન નથી તો આવો મિત્રો આપણે સંકલ્પ કરીએ કે આ વખતે વિસાવદરના મતદાર ભાઈ અને બહેનોને વિશ્વાસમાં લઈને આપણે આ વખતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી કિરીટ પટેલ ને જીતાડીએ સંકલ્પ લેવા તૈયાર છો પડકાર તૈયાર છો હારી ને મને વિશ્વાસ છે મિત્રો મને વિશ્વાસ છે તમારી તાકાત માં મને વિશ્વાસ છે વિસ્તારના હોશિયાર મતદાતા ભાઈ બહેનોમાં એમને એમનું ભવિષ્ય ખબર પડે છે એમને વિસાવદરની પ્રગતિમાં રસ છે અને એટલા જ માટે અમે જયારે પરમ દિવસે સુરતમાં જે વિસાવદરના આગેવાનો રહે છે એમની જયારે મીટિંગ કરી તો લગભગ આઠ થી દસ હજાર વિસાવદરના મૂળ જે આગેવાનો એમને કહ્યું કે અમે જઈશું એક એક ઘરમાં જઈશું અમે એક એક ગામમાં ફરીશું અમે બધાને કન્વિન્સ કરીશું જયારે સુરતથી આગેવાનો અહીં આવીને કામ કરવા તૈયાર છે એના જ કારણે આજે રઘુભાઈ આવ્યા એ રોકાવાના છે અમારા નિરંજનભાઈ જાજમેરા આવ્યા એ રોકાવાના છે દિનેશભાઈ જોધાણી આવ્યા સુરતથી પૂર્વ ડેપ્યુટી મેયર એ અહીંયા રોકાવાના છે ભાઈ શ્રી ભરતભાઈ બોગરા એ રાજકોટથી આવીને રોકાવાના છે આવા અનેક લોકો એ તમારી સાથે જોડાઈને કામ કરવા માંગે છે મિત્રો આવો આપણે તમારે ઓગણીસમી તારીખે મતદાન કરીને ત્રેવીસમી તારીખે જયારે ભવ્ય વિજય સરગસ ભાઈ શ્રી કિરીટભાઈ